એક કર્તવ્ય ગ્રુપ દ્વારા સો રવિવાર ડોનેશન કાર્ય કરવાનો ટાર્ગેટ પૂર્ણ થતા સચિનમાં આવેલ આશ્રમ શાળામાં ડોનેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશભરમાં ઘણા જ ગ્રુપો તેમજ ટ્રસ્ટ દ્વારા ગરીબ શ્રમિક લોકોને સહાય, મદદ તથા ડોનેશનનું આપવાનું કામ કરવામાં આવે છે, ત્યારે ગુજરાતના સુરત શહેરમાં કાર્યરત છે એક કર્તવ્ય ગ્રુપ. સમગ્ર સુરત શહેરમાં ડોનેશનનું કામ કરતું આ ગ્રુપ ત્રણ વ્યક્તિઓ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જે આજે ત્રણથી લઈ સો વ્યક્તિઓનું ગ્રુપ બની ગયું છે. આ ગ્રુપમાં કોઈ મોટા ફંડ કે રાજનેતા દ્વારા કોઈપણ પ્રકારની મદદ કે આર્થિક સહાય લીધા વગર પોતાની આવકમાંથી થોડો ભાગનો ઉપયોગ કરી ડોનેશન કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરમાં ગરીબ તેમજ શ્રમિક વિસ્તારમાં જઈ નાના બાળકોને દર રવિવારે પેન્સિલ, રબર, નોટબુક, રમકડા, દૂધ અને બિસ્કિટ તેમજ ખાણીપીણીની ચીજવસ્તુઓ, ચંપલ અને કપડાં ડોનેશનમાં આપવામાં આવે છે. એક કર્તવ્ય ગ્રુપ દ્વારા સો રવિવાર ડોનેશનનું કાર્ય કરવામાં આવે તેવું ટાર્ગેટ કરવામાં આવ્યો હતો, જે પૂર્ણ થતાં સચિનમાં આવેલ આશ્રમ શાળામાં એક ડોનેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વસ્તુઓનું દાન કરવામાં આવ્યું હતું.
मैं नैना, अ, मैंने ये कर्तव्य ग्रुप का नाम सुना था और मेरे एक मित्र हैं जिन्होंने मुझे बताया कि भाई एक कर्तव्य ग्रुप में मैं वैसे एन जी ओ में काम करती ही हूँ, तो मुझे एक कर्तव्य के बारे में पता चला तो मैं एक कर्तव्य में आई। मैंने देखा इनको, ये यंगस्टर है, आज के युवा, आज के युवा जो इतनी सुबह संडे के दिन उठ के, सुबह छः बजे उठ के छोटे छोटे बच्चों को खाना पीना, बुक्स ये सब डिस्ट्रीब्यूट करते हैं। आज तक मैंने ये सुना था कि भाई सेवा करते हैं, सेवा करनी चाहिए, पर ये यंगस्टर को मैंने जो देखा, आज के युवा को देखा, तो मुझे बहुत प्रशंसा हुई, मैं बहुत खुश हुई कि ये जो सेवा के काम हैं तो ये नवा आज की पीढ़ी के युग के जो नवयुग है ये कर रहे हैं, तो मुझे बहुत अच्छा लगा और मैं ये ग्रुप से जुड़ी हुई हूँ। एवरी संडे हम लोग ये छोटे छोटे प्रयास करते रहते हैं और आज हमारे कर्तव्य को सौ संडे मतलब सौ रविवार पूरे हुए हैं, तो आज हमने ये आश्रम शाला में आज हमारा ये योगदान दिया। धन्यवाद।
आ, ये एक ग्रुप है जो मतलब बहुत दिन से चालू है। हर संडे लोग मॉर्निंग में जाते हैं, सब मतलब जो जो मतलब गरीब बच्चे होते हैं उनको जो जो प्रोवाइड हो सकता है हमारे तरफ से वो प्रोवाइड करते हैं। फिर ये हंड्रेड मतलब हंड्रेड संडे हो गए, तो इसलिए यहाँ पे आके जो मतलब कैपेबल है जिसके वहाँ से जो जो हो सकता है वो बुक हो, बिस्किट हो, वो सब हम मतलब दे रहे हैं। मतलब हम हमारे हस्बैंड लोग हैं और उनके साथ साथ हम भी यहाँ पे आए हैं मतलब फैमिली सपोर्ट करने के लिए।
એક કર્તવ્ય ટીમમાંથી હું છું. આજના શુભ અને મંગલ કાર્ય દિવસે અમે સો રવિવારથી આ કાર્ય કરી રહ્યા છે, તેનું સેલિબ્રેશન્સ કરી રહ્યા છે અને આ સેલિબ્રેશન્સ અમે સચિનના વિસ્તારમાં કરી રહ્યા છીએ. એમાં એક સ્કૂલ જે છે, ગવર્મેન્ટ સ્કૂલ છે, તે છોકરાઓ કે જે એકથી લઈને દસ ધોરણ સુધી, તેની અંદર બુક્સ, સ્ટેશનરી, ચપ્પલ, પાઉચ, અને અત્યારે થોડા સમય પછી હમણાં જમવાનો કાર્યક્રમ છે, તો આ રીતનું અમે સેલિબ્રેશન્સ કરી રહ્યા છે. સો રવિવાર પૂર્ણ થયા. અને થોડું વધારે વાત કરું તો અમે આ દર રવિવારે સવારે સાત વાગે આખા સુરતની અંદર આ એક્ટિવિટી અમે કરતા હોઈએ છીએ. તેની અંદર દૂધ, બિસ્કિટ, કપડાં, નાસ્તો જેવી નાના છોકરાઓને જરૂરિયાત જેવી વસ્તુ અમે પૂરી પાડતા હોઈએ છીએ. અને આ કાર્યની શરૂઆત બે વ્યક્તિએ કરી હતી. બે વ્યક્તિમાંથી ત્રણ, ચાર, પાંચ એવી રીતે અત્યારે અમે નાઇન્ટી પ્લસ, નેવું કરતાં વધારે કાર્ય કરતા છીએ. અમને કોઈ જાતનો કોઈ રીતે ફિનાન્શિયલ સપોર્ટ, અમે અમારા જે કંઈ પોકેટ મની છે તેમાંથી જ આ વસ્તુ કરતા હોઈએ છીએ. અમને કોઈ બીજું બી નથી. બસ આ રીતે અમે આગળ સેવા કરતા રહીએ એના માટે તમારા ચરણે પ્રાર્થના.
Bureau report, S twenty four news, Surat.